ઉપર સિમેન્ટના પતરા અને નીચે ખુલ્લામાં બેસેલા નાના ભૂલકા. આ નાના ભૂલકાઓને જોઈને આપને પણ દયા આવશે, પણ આ દ્રશ્યો જોઈ સરકારી તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ નાના ભૂલકાઓ આંગણવાડીમાં અભ્યાસ કરતા આદિવાસી બાળકો છે. આદિવાસી બાળકોને નાનપણથી જ અભ્યાસમાં રુચિ આવે તે હેતુથી સરકાર દ્વારા દરેક ગામ અને ફળિયામાં આંગણવાડીની સુવિધા આપવામાં આવી છે, પરંતુ વલસાડ જિલ્લામાં એવા અનેક આદિવાસી ભૂલકાઓ જોવા મળે છે જેઓ ભારે વરસાદ હોય કે પછી કડકડતી ઠંડી હોય, તેઓ વૃક્ષ નીચે કે પછી પારકા ઓટલે અભ્યાસ કરવા મજબૂર બની રહ્યા છે. વલસાડમાં કથળ્યું શિક્ષણનું સ્તર, ભૂલકાઓ પારકા ઓટલે ભણવા મજબૂર. આવી રીતે ભણશે તો કેવી રીતે આગળ વધશે ગુજરાત? વલસાડ જિલ્લામાં આવેલી આંગણવાડીઓના મકાન જર્જરિત થઈ જતા નવા મકાનની વ્યવસ્થા પહેલા જ જૂની આંગણવાડી તોડી પાડવામાં આવી છે, જેના કારણે જિલ્લાના અનેક બાળકો લાચાર જોવા મળી રહ્યા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે ઉમરગામના સંજાણ ગામની મુલાકાત લીધી હતી. સંજાણના કોળીવાડ વિસ્તારમાં આવેલ આંગણવાડીના ભૂલકાઓ બે હજાર સાતથી ગામના એક વ્યક્તિના ઘરના ઓટલે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે.
પારસપાડામાં આંગણવાડી છે, ઓટલામાં છોકરા બેસતા છે, તો અમને રસોઈ બનાવવામાં કે બચ્ચાઓને રમવામાં ને ઠંડી લાગે ને ગરમીમાં પવન આવે કે ધૂપ લાગે, ગરમી લાગે, એટલે વરસાદ આવે તો વરસાદમાં પાણીમાં તકલીફ પડે છે. રસોઈ બનાવવા બચ્ચાઓને બી રમવામાં તકલીફ પડે છે, એટલે સરકાર અમને જલ્દી ઓર્ડર આપે.
હવે જરા આ દ્રશ્યો પર નજર કરો, જેમાં આંગણવાડીના બાળકોને મધ્યાહન ભોજન પીરસવામાં આવે છે. ત્યાં જ એક બિલાડી પણ બેસી હોય છે. ત્યાં શુદ્ધતા કે સુવિધાની વાત તો કરવી જ કેવી રીતે? એક આંકડા મુજબ વલસાડ જિલ્લામાં આવેલ ઓગણીસો જેટલી આંગણવાડીમાંથી બસો પચાસ જેટલી આંગણવાડીઓને પોતાનું મકાન જ નથી. ઉમરગામમાં આવેલી ત્રણસો પચાસ જેટલી આંગણવાડીઓમાંથી સાડત્રીસ જેટલી આંગણવાડીઓને પોતાનું મકાન નથી.
કોળીવાડ વિસ્તારમાં આવેલી આ આંગણવાડી બે હજાર સાતથી કાર્યરત છે. જો કે ચોંકાવનારી બાબત તો એ છે કે આ આંગણવાડીને આજ દિન સુધી તેનું પાકું મકાન મળ્યું નથી, જેના કારણે અહીં કામ કરતા કર્મચારીઓ સહિત વિદ્યાર્થીઓ વર્ષોથી હાલાકી ભોગવી રહ્યા છે.
મારા ત્રેવીસ બાળકો છે અને એ લોકોને ઘણી બધી સમસ્યાઓ, એ લોકોને બેસવાની સમસ્યા છે, ખાવાની સમસ્યા છે, રમવાની સમસ્યા છે, એવી ઘણી બધી સમસ્યાઓ એ લોકો ભોગવી રહ્યા છે હાલમાં.
ઉમરગામની વાત કરીએ તો એવી કેટલી આંગણવાડીઓ છે?
ઉમરગામમાં આમ તો અમારો ઉમરગામ તાલુકો મોટો છે, તેમાં કેટલી આશરે હશે, પણ અમારા સંજાણ ગામમાં ચાર આંગણવાડી હાલમાં ઓટલા પર બેસે છે.
ક્યાં ક્યાં રજૂઆતો કરી છે?
અમે અમે જિલ્લામાં રજૂઆત કરી છે, ઓફિસ પર સીડીપી લોકોને રજૂઆત કરી છે, પંચાયતમાં રજૂઆત કરી છે, એવી ઘણી બધી રજૂઆત કરી, પણ આજ સુધી અમારું કંઈ સાંભળ્યું નથી.
જેવું કે બાળકોને ભણવામાં ઘણી પ્રોબ્લેમ થાય છે, જેવું કે બહાર બેસીને દરેક મોસમમાં વરસાદ હોય, ઠંડી હોય, ગરમી હોય, બધા બાળકો બહાર બેસીને ભણે છે, એ એટલે એક ઘણી મોટી સમસ્યા છે તે. જેવું કે આપણી તો સરકાર એટલી માંગ છે કે પોયરાઓ વ્યવસ્થિત તરીકે ભણે, કેમ કે આ ભવિષ્ય ભવિષ્ય છે આ લોકો અગાડીના, એ રીઝનથી આ લોકોને બધી સુવિધા ઉપલબ્ધ કરે એટલી જ સરકારથી અમારી માંગ છે.
સંજાણમાં આવેલી ચાર આંગણવાડીના વિદ્યાર્થીઓ આ જ રીતે ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. બાળકોને અપાતા પૌષ્ટિક ખોરાક બનાવવા કોઈ અલાયદું રસોડું નથી, તો આ ભૂલકાઓને રમવા માટે કોઈ વ્યવસ્થા પણ કરવામાં નથી આવી. આ બાળકો આંગણવાડી માટે રસોઈ બનાવતી મહિલાના ઓટલે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ત્યારે ઉમરગામમાં આવેલ સાડત્રીસ આંગણવાડીઓની હાલત પણ આ જ રીતે જોવા મળી રહી છે. ત્યારે ઉમરગામના સીડીપીઓ અધિકારીનું આ મામલે શું કહેવું છે, આવો સાંભળીએ.
ઉમરગામમાં ત્રણસો ને તેતાલીસ આંગણવાડી છે અને એમાં બધી જ આંગણવાડી કાર્યરત છે.
બાળકો બહાર બેસે છે, શું કારણ?
બાળકો જે આંગણવાડી જર્જરિત છે અથવા જમીન પ્રશ્ન છે એ આંગણવાડી બહાર નથી બેસતા, અન્યના ઘરે બેસે છે, જેમાં ગામના કોઈ લોકો હોય એમના મકાનમાં, વર્કરના ઘરે અથવા હેલ્પરના ઘરે.
એવી કેટલી આંગણવાડી છે?
ટોટલ એકત્રીસ આંગણવાડી જે જર્જરિત છે એમાંથી એક અગિયાર આંગણવાડી એવી છે કે જેના યોજનામાં લેવા લેવા આપી દીધી છે, એ લેવાઈ જશે ટૂંક સમયમાં. બાકીની આંગણવાડી બાંધકામ ચાલુ છે.
અને ક્યાં સુધી આ બાંધકામ પતશે ને ક્યાં સુધીમાં આ છોકરાઓ એમના આંગણવાડીમાં જે છે પ્રોપર આંગણવાડીમાં અભ્યાસ કરશે?
બે ત્રણ બે ત્રણ મહિનામાં ટોટલી આંગણવાડીનું કામ થઈ જશે.
નાના બાળકોને દેશનું ભવિષ્ય માનવામાં આવે છે. નાના ભૂલકાઓ નાનપણથી જ અભ્યાસમાં રુચિ દાખવે તે માટે શરૂ કરવામાં આવેલ આંગણવાડીઓમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જે આગળ જઈને દેશનું ભાવિ નક્કી કરતા હોય છે. ત્યારે વલસાડ જિલ્લાની આંગણવાડીઓમાં અભ્યાસ કરતા આ નાના ભૂલકાઓને પોતાનું પાકું મકાન મળે તે ખૂબ જ જરૂરી બની ગયું છે.
ત્યારે વલસાડ જિલ્લાના એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓ સ્થળ મુલાકાત લઈ ભૂલકાઓની સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે લાવે છે તે હવે જોવું રહ્યું. Ritesh Patel, Gujarat first, Valsad.